મારી જિંદગીમાં ન જોયું હોય ને એવા ભીંડા આજ મેં પહેલી વાર જોયા હો. સૌથી પહેલાં તમને ભીંડા બતાવી દઉં, પછી આપણે કંઈક વાત કરીએ. જોવો તો, <laughs> લાવો તો બગા તો. આમ જોવો ભાઈ, આટલા મોટા મોટા ભીંડા હો.
ઘડી તો મને એમ લાગ્યું તુરિયા છે, મેં પહેલી
એટલે મને એમ જ થયું, મેં કીધું આ તુરિયા લાગે છે ને હુકાઈ ગયા તુરિયા, આ તુરિયાની પેઢીઓ કાં હુકાઈ ગઈ આમ. પછી ધ્યાનથી જોઈને તો ખબર પડી, એટલે આ લે લે, આ તો ભીંડા છે ભીંડા. કોણ લેવા ભીંડા?
આ ઉદય.
એ ક્યાંથી મળ્યા ભીંડા તને આ? એટલે ક્યાંથી?
વાડીના છે એમ કે.
વાડીના ભીંડા છે ભાઈ.
હા, એક પિંક કલર ના ભીંડો.
એ બધા આ લે લે, ગુલાબી ભીંડો.
મેં પહેલી વખત જોયો ગુલાબી ભીંડો જો.
ભાઈ, તમે કોઈ આવા ભીંડા જોયા કે ન જોયા, જરા ખાસ કમેન્ટ કરજો ને આ ભીંડા ક્યાં ઉગે છે, બરાબર છે. હવે મેં તમારી લાઈફમાં આવા ભીંડા પહેલી વાર જોયા છે.
મેં પહેલી વખત જોયા.
ગુલાબી ભીંડા. અને આમ તમે જુઓ પણ આમ આની સાઈઝ તમે જુઓ ને, બહુ બહુ મોટી સાઈઝ છે.
વાડીમાંથી લાવ્યા છે.
હા.
ડાયરેક્ટ તોડીને.
હે, તમારા ગામમાં આવા ભીંડા થાય? હે?
ગામડાનું સીભડું ને
ચીબડો તો આપણા ફેવરેટ છે હો ભાઈ. જેને ગામડાની અંદર શું કહે, એલા ગવાડિયા રહેતા હોય બધાની મોકલાવે ને એવી મજા આવે ખાવાની.
મરચું ને મીઠું નાખીને.
અહીંયા તો બધું તમને ખબર હશે ને, બધું એ કેમિકલ ને કેમિકલ છે, બરાબર. પણ પહેલી વહેલી વાર જોયા આવા ભીંડાને આવા બધું. તમે જોયા હોય તો ખાસ કમેન્ટ કરજો, ન જોયા હોય તોય કમેન્ટ કરજો. અને બાકી વ્લોગ આપણે રોજના 3થી 4 બનાવીએ છીએ, તો ખાસ બધા વ્લોગને જોજો, લાઇક કરજો, શેર કરજો, યુટ્યુબમાં જોતા તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. અને અમારા વ્લોગ જોવાની તમને કેવી મજા આવે છે ખાસ જણાવજો, બરાબર.
ચાલો રોંઢાની ચા પીવા.
બાકી તો મારી વાલી ચા લઈને આવી ગઈ સરસ મજાની. અને આ ચા છે ગોળવાળી. કેવી ચા?
ગોળ.
ગોળવાળી. હાલો તો ભાઈ ચા પાણી પી લઈ. હવે અત્યારે જવાનું છે મારે ક્રાઇમ બ્રાન્ચમાં, એક મિટિંગ છે અને કંઈક ક્રાઇમ જે ઓલા સાયબર ક્રાઇમ થાય ને એના વિશે કંઈક મિટિંગ છે, આપણને બોલાવ્યો છે, તો ત્યાં જઈશ. ફરી પાછા મળીશું, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.